નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી IT કંપનીના શેર વિશે વાત કરવાના છે, જેમાં phonepe કંપનીએ આ કંપનીને એક બહુ મોટો ઓર્ડર આપ્યો છે અને આ ઓર્ડરના મળવાથી કંપનીના શેરમાં 19 ઓગસ્ટના દિવસે 20%ની અપર સર્કિટ લાગી અને આજે 20 ઓગસ્ટના દિવસે પણ 10%થી ઉપર આ શેર ચાલી રહ્યો છે. તો આ કઈ કંપની છે અને કેટલા કરોડ રૂપિયાનો ઓર્ડર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ IT કંપનીના શેરમાં એવી ખરીદી થઈ કે રક્ષાબંધનના દિવસે એટલે કે 19 ઓગસ્ટના દિવસે 20%ની અપર સર્કિટ જોવા મળી આપણને. આ ઉછાળા પાછળ કંપનીને phonepe તરફથી મળેલો 100 કરોડ રૂપિયાનો ઓર્ડર છે, જેના હેઠળ કંપની યુપીઆઈ વ્યવહારો પ્રાપ્ત કરવા વેપારીઓ માટે સાઉન્ડ બોક્સ ડિઝાઇન અને વિકાસ અને ઉત્પાદન કરશે. એટલે કે phonepe 100 કરોડ રૂપિયાનો બહુ મોટો ઓર્ડર આપ્યો છે કંપનીને અને આમાં કંપની સાઉન્ડ બોક્સ ડિઝાઇન કરશે, એ બનાવશે અને એનું ઉત્પાદન પણ કરવાની છે યુપીઆઈ વ્યવહારો માટે. એટલે કે આ એક બહુ મોટો ઓર્ડર મળેલો છે કંપનીને. પછી phonepe નો ઓર્ડર CWD ના માર્કેટ કેપમાં લગભગ 30%નો હિસ્સો ધરાવે છે અને તેના મુખ્ય હરીફોમાં હનીવેલ ઓટોમેશન, સાયન્ટ, ડીએલએમ, શેરમાં SGS અને કાર્નેક્સ માઇક્રોસિસ્ટમનો સમાવેશ થાય છે. CWD નું વેચાણ FY24માં 21.26 કરોડ હતું. એટલે કે કંપની છે CWD અને કંપનીના માર્કેટ કેપના 30% હિસ્સા જેટલો ઓર્ડર મળ્યો છે. પછી વાત કરીએ કે કરારની શરતો હેઠળ CWD limited sound બોક્સની એન્ડ ટુ એન્ડ ડિઝાઇન, વિકાસ, ઉત્પાદન માટે જવાબદાર રહેશે, કંપની એક પ્રકાશનમાં જણાવ્યું હતું. પછી વાત કરીએ કે છેલ્લા એક મહિનામાં CWD ના શેરોમાં 38%ની તેજી આવી છે, જ્યારે 52 વીક હાઈ 1094 રૂપિયા 80 પૈસા અને 52 વીક લો 532 રૂપિયા છે. આ વર્ષે આ શેરે માત્ર 6.63%નું રિટર્ન આપ્યું છે. પછી વાત કરીએ કે CWD electronic system design અને મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં કાર્યરત કરે છે. સ્થાનિક ઉત્પાદનને પ્રોત્સાહન આપવાના હેતુથી વિવિધ સરકારી પર બેન્કિંગ કરે છે. ભારતે તાજેતરના વર્ષોમાં ઇલેક્ટ્રોનિક ઘટકોના ઉત્પાદન અને એસેમ્બલીમાં મોટા ફેરફાર જોવાનું શરૂ કર્યું છે. એટલે કે કંપની ઇલેક્ટ્રોનિક સાધનોના ડિવાઇસ, સિસ્ટમ ડિઝાઇન અને મેન્યુફેક્ચરિંગમાં કામ કરે છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે CWD કંપનીના શેર વિશે, જેમાં કંપનીને phonepe તરફથી 100 કરોડ રૂપિયાનો મોટો ઓર્ડર મળ્યો છે, જેથી શેરમાં ભારે તેજી જોવા મળી રહી છે આપણને. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બંધ દબાવી દેજો.